સાવધાન સાવધાન સાવધાન, ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. આગામી 3 કલાકમાં ગુજરાતમાં જાણે મેઘરાજા કોપાયમાન થયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હાલ મિત્રો ગુજરાતના અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર તો અત્યારે મેઘરાજા બહબહાટી બોલાવી રહ્યા છે. હવે પછીની કલાકોમાં મિત્રો ગુજરાતમાં જાણો કયા વિસ્તારની અંદર લાગી ગયું છે ભારે વરસાદને લઈને રેડ એલર્ટનું સિગ્નલ. ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીની અત્યારે ડરામણી આગાહી સામે આવી છે. આગામી કલાકોમાં મિત્રો તમે જોઈ શકો છો ભાવનગર લાગુના વિસ્તારની સાથે સાથે અલંગ લાગુના વિસ્તાર છે, મહુવા લાગુના વિસ્તારની સાથે સાથે હવે પછી સૌરાષ્ટ્રના તમામે તમામ દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર હવે 70થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે મિત્રો હવે નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થશે. નીચાણવાળા વિસ્તારોને સાવચેત રહેવા માટે પણ હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. જ્યાં દર્શક મિત્રો, હવે પછીની કલાકો માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. આભ ફાટવાને લઈને આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાતમાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જેમાં મિત્રો અત્યારે મધ્ય ગુજરાતના ભાગોની સાથે સાથે દક્ષિણી ગુજરાતના ભાગોની સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં અત્યારે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ગુજરાતમાં એક નહીં, બે નહીં, પરંતુ 3 વરસાદી સિસ્ટમનો ખતરો અત્યારે ટોળાઈ રહ્યો છે. એક વરસાદી સિસ્ટમ અત્યારે અરબ સાગરના ભાગોમાંથી ગુજરાત તરફ આવી પહોંચી, બીજી વરસાદી સિસ્ટમ મધ્ય ભારતના ભાગો સુધી છે અને ત્રીજી એક વરસાદી સિસ્ટમ જે ચક્રવાત વાવાઝોડું હવે ગુજરાત નજીક આવશે એ પહેલાં અત્યારે બંગાળની ખાડીમાં એ વરસાદી સિસ્ટમ વાવાઝોડું મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. આકાશ પાતાળ એક થશે. ગુજરાતમાં અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જેમાં પણ મિત્રો અત્યારે ભાવનગર શહેરના આજુબાજુના વિસ્તારોની અંદર અત્યાર સુધીમાં તો 8 ઇંચ સુધીના વરસાદ પડી ચૂક્યા છે. હવે પછીની કલાકો, હવે પછીની ગણતરીના કલાકોને લઈને ગુજરાત રાજ્યને લઈને હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. એનડીઆરએફની ટીમો, એસડીઆરએફની ટીમોને ગુજરાતમાં તૈનાત કરી દેવામાં આવી છે. ગુજરાતમાં જાણે મેઘરાજા કોપાયમાન થયા છે. ગાજવીજ સાથે ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા થઈ રહ્યા છે. આ સાથે મિત્રો તમે હવે જોઈ શકો છો કે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો મિત્રો બંગાળની ખાડી અને અરબ સાગરમાં બની રહેલી નવી નવી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં જામ્યો છે ચોમાસાનો નવો રાઉન્ડ. આ મિત્રો પાંચમો રાઉન્ડ ગુજરાતમાં શરૂ થઈ ગયો છે અને અંબાલાલ પટેલે પણ મિત્રો ગઈકાલે કહ્યું હતું કે ગુજરાતમાં આગામી 3 દિવસ સુધી ધોધમાર વરસાદ પડશે, ગુજરાતમાં પૂરની સ્થિતિ નિર્માણ પામશે. એમને લઈને પણ અંબાલાલ પટેલે ડરામણી આગાહી વ્યક્ત કરી હતી. આ સાથે મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમે જે જિલ્લાથી આ વિડીયો જોઈ રહ્યા છો એ ખાસ કે મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો.
હાલ મિત્રો તમે અત્યારે લાઈવ હવામાન વિભાગ તરફથી જે સેટેલાઇટ પિક્ચર રજૂ કરવામાં આવી રહ્યું છે તમે જોઈ શકો છો. હવે પછી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની સાથે સાથે દ્વારકામાં પણ ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. દ્વારકા ડૂબ્યું હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. નદી નાળાઓમાં પૂરની સ્થિતિ નિર્માણ પામી છે. ગુજરાતના દરિયાઈ કાંઠામાં જેમાં અરબ સાગરનો દરિયો ગાંડોતુર થયો છે અને દ્વારકાનો દરિયો પણ મિત્રો અત્યારે ગાંડોતુર થયો છે. અને મિત્રો એક વરસાદી સિસ્ટમ જે અત્યારે આ ભાવનગર, આ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો જેમાં વેરાવળ, ઉના, મહુવા, અલંગ લાગુના વિસ્તારની અંદર તો મેઘરાજા અત્યારે મન મૂકીને વરસી રહ્યા છે. અને આ બાજુ કચ્છના પણ મિત્રો તમે જોઈ શકો છો, ઉત્તરીય કચ્છના ભાગો, પશ્ચિમી કચ્છના ભાગોની અંદર પણ મેઘરાજા અત્યારે બહબહાટી બોલાવી રહ્યા છે. આ સાથે મિત્રો ગુજરાતના હવામાનને લઈને હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ શું નવી નકોર આગાહી વ્યક્ત કરી એમના વિશે વાત કરીએ એ પહેલા મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી તાત્કાલિક આગાહી રજૂ કરવામાં આવી છે. એ નકશો રજૂ થયો છે, એ નકશા વિશે થોડીક સવિસ્તાર જાણકારી મેળવી લઈએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી નકશો રજૂ થયો છે, જેમાં દ્વારકામાં તો રેડ એલર્ટનું સિગ્નલ લાગી ચૂક્યું છે. આ સાથે મિત્રો ઉત્તર ગુજરાતના તમામે તમામ ભાગો જેમાં કચ્છ લાગુના વિસ્તારની સાથે સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની અંદર અત્યારે ભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર કર્યું. અને મિત્રો અત્યારે સુરતમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને સુરત આજુબાજુની જે વરસાદી સિસ્ટમ હવે ધીમી ગતિએ આગળ વધીને અત્યારે સૌરાષ્ટ્રના, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોની અંદર મેઘરાજા તબાહી મચાવી રહ્યા છે. આ સાથે મિત્રો લાંબા ગાળાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે, જેમાં મિત્રો તારીખ 5, 6, 7, 8 અને 9 અને સાથે સાથે 10 તારીખ સુધીના જે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો હવે કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે એ હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આવતીકાલના રોજ કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ તો મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની અંદર ધોધમાર વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. આ સાથે દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓ જેમાં મિત્રો સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, આ સાથે મિત્રો તમામે તમામ વિસ્તારોની અંદર હવે પછી ભારે તેથી ભારે વરસાદ પડશે. વીજળી પડવાને લઈને પણ અત્યારના હવામાન સમાચાર મળી રહ્યા છે. 6 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોને સાફ કરશે આ વરસાદી સિસ્ટમ. ગુજરાતમાં મિત્રો વાવાઝોડા સાથે વરસાદની પણ આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ આગાહીઓ છે વ્યક્ત કરી છે. અત્યારે મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના ભાગોની અંદર પણ અત્યારે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાતવાસીઓ તૈયાર રહેજો, કારણ કે ગુજરાતમાં હવે પછીની કલાકોમાં આભ ફાટશે. મિત્રો સાથે હવે પછી વાવાઝોડા બનવાને લઈને ગુજરાતમાં નવી નવી સિસ્ટમો ટકરાવવાને લઈને જે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે શું છે આ તમામ માહિતી. હાલ મિત્રો તમે જોઈ શકો છો, હવે પછીની કલાકોમાં મધ્ય ભારતમાં પહોંચેલી એક વરસાદી સિસ્ટમ જે ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધશે અને રાજસ્થાન આજુબાજુમાં બની રહેલી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં પણ વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. મિત્રો તમે જોઈ શકો છો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ ગુજરાતમાં તો અત્યારે કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા ઘેરાતા જોવા મળી રહ્યા છે. આભ ફાટવાને લઈને હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થયો અને ખાસ કરીને 8 તારીખના રોજ તો એક વરસાદી સિસ્ટમ મધ્ય ભારતના ભાગોમાં ત્રાહિમામ દર્શાવશે અને જેમની સીધી અસર ગુજરાતના વાતાવરણમાં આવશે. ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવશે. આ સાથે મિત્રો અરબ સાગરનો દરિયો અત્યારે ગાંડોતુર બન્યો હોય, ઊંચા મોજા ઉછળી રહ્યા છે. રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે અને અનેક બીજી વરસાદી સિસ્ટમ જે અત્યારે મધ્ય ભારતના ભાગો સુધી પહોંચી છે. અને મિત્રો આ વાવાઝોડા સાથે વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ ડરામણી આગાહી વ્યક્ત કરી. પરંતુ મિત્રો લાઈવ અત્યારે ધોધમાર વરસાદ કયા કયા વિસ્તારની અંદર વરસી રહ્યો છે એમના વિશે ટૂંકમાં માહિતી મેળવી લઈએ તો અત્યારે કચ્છના તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે ધોધમારથી લઈને હળવાથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. તો આ બાજુ ઉત્તર ગુજરાતના ભાગોમાં જામનગર, દેવભૂમિ, દ્વારકાના લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો રાજકોટ લાગુના વિસ્તાર, મારવી લાગુના વિસ્તારની સાથે સાથે ચોટીલા લાગુના વિસ્તારની અંદર પણ મેઘરાજા અત્યારે કોપાયમાન થયા હોય, નદી નાળાઓ છલકાણા છે. આ સાથે મિત્રો ભાવનગર લાગુના વિસ્તારની અંદર હજુ પણ મિત્રો ધીમી ધારે તો અમુક ભાગોમાં ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. ભારે પવનો ફૂંકાવાના કારણે વાવાઝોડા જેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. વીજળી પડતી પણ અત્યારે કચ્છ લાગુના વિસ્તારની અંદર એવા સમાચાર સામે આવી રહ્યા છે કે કચ્છમાં ગણતરીની કલાકોમાં ધોધમાર વરસાદ પડશે, આભ ફાટશે, જળબંબાકાર જેવી પરિસ્થિતિ નિર્માણ પામશે. અને અંબાલાલ પટેલે તો કહ્યું એટલે પાકું, અંબાલાલ પટેલે કહ્યું હતું કે 7થી લઈને 12 ઇંચ સુધીના ગુજરાતના વિસ્તારોમાં છૂટાછવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ, તો અમુક વિસ્તારોમાં 12થી 12 ઇંચ સુધીના વરસાદ પડશે. સાથે સાથે મિત્રો લાંબા ગાળાની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી હતી, કારણ કે મધ્ય ભારતના ભાગો સુધી પહોંચેલી જે વરસાદી સિસ્ટમ ગુજરાતમાં અસર કરશે. 7 તારીખના રોજ ગુજરાતમાં ફરી જામશે વરસાદી માહોલ. ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી પણ અને ડરામણી આગાહી પણ ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વ્યક્ત કરી. અત્યારનું મિત્રો તમે લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો. ગુજરાતમાં જાણે નવી નવી વરસાદી સિસ્ટમ અને વીજળીના કડાકા ભડાકા સાથે મિત્રો ગુજરાતમાં અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો અત્યારે ગુજરાતમાં ઘેરાતો જોવા મળી રહ્યો છે. જેમાં પણ મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો, જેમાં અત્યારે મહુવા લાગુના વિસ્તારથી લઈને ઉના લાગુના વિસ્તાર છે. ઉના લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો તમામે તમામ વિસ્તારોની અંદર રાજુલા છે. આ સાથે મિત્રો કુંડલા લાગુના વિસ્તાર, ધારી, વિસાવદર લાગુના વિસ્તારની અંદર મિત્રો અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. પાલીતાણા, તળાજા, ભાવનગર અને છેક એ વરસાદી સિસ્ટમનો છેડો અત્યારે ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગો સુધી પણ પહોંચી વળ્યો છે. અને અત્યારે તો મિત્રો દ્વારકા ડૂબ્યું હોય એવા અત્યારના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ઓખા બંદરે અત્યારે વાવાઝોડું ટકરાણું છે. જી આ મિત્રો, ઓખા બંદરથી અત્યારે લેટેસ્ટ સમાચાર સામે આવી રહ્યા છે કે ઓખા બંદરે અત્યારે મિત્રો 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. ઘરના બારી બારણાને બંધ રાખજો મિત્રો. આ વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમ આ ગુજરાતમાં નવા વરસાદી રાઉન્ડની સાથે શરૂ થઈ છે. ગુજરાતમાં તો મિત્રો થોડા દિવસે આભ ફાટ્યું હોય તેવા અત્યારના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં મિત્રો અત્યારે ગુજરાતના છૂટા છવાયેલા વિસ્તારો, આમ તો સમગ્ર ગુજરાતમાં અત્યારે જળમગ્ન જેવી અત્યારે મિત્રો ખાસ કરીને અત્યારે પરિસ્થિતિ નિર્માણ પામી છે. જી હા, અને મિત્રો હવે પછીની લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે અત્યારે પોતાની આગાહી વ્યક્ત કરી. કારણ કે મિત્રો નવા નવા વાવાઝોડા, નવા નવા વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં જાણે વહેલી સવારે તો મિત્રો હળવાથી મધ્યમ વરસાદ હોય, પરંતુ બપોરનો સમયગાળો આવે, સાંજ પડે એ પહેલાં તો મિત્રો ગુજરાતમાં આભ ફાટશે, જળબંબાકાર જેવી પરિસ્થિતિ નિર્માણ પામશે હવે પછીના દિવસોની અંદર પણ. અને મિત્રો જો આ વિડીયોની અંદર આપને જણાવી દઈએ તો 500 લાઇક આવી જશે તો હવે પછીની કલાકોમાં મિત્રો એક નવો હવામાનનો વિડીયો આવી જશે. તમે જે કોમેન્ટ કરી છે, તમે કયા વિસ્તારથી રહો છો, તો એ વિસ્તારની અંદર આગામી 7 દિવસ સુધી કેટલા ઇંચ સુધીના વરસાદ પડશે એમને લઈને, સાથે મિત્રો વાવાઝોડા સાથે વરસાદની શું આગાહી છે એમના વિશે પણ હવે પછી આવનારા વિડીયોની અંદર તમામ બાબતો છે તમને મળી જશે.